નેશનલ હાઇવે નંબર અડતાળીસ ઉપર આઠ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ વાહન ચાલકો પરેશાન હાઇવે ઓથરતી નિષ્ક્રિય ઇંધણ અને સમયનો બગાડ નેશનલ હાઇવે નંબર અડતાળીસ પર ચલતા રેલ્વેઓ રીતે પલસાણા સુધી વાહનોની આઠ કિલોમીટર લાંબી કટાર થઈ ગઈ છે હાઇવે પર ઠેર ઠેર પડેલા મસ મોટા ખાડાઓના કારણે વાહનોની ઘટી ધીમી તથા આ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ખાડાઓને કારણે વાહનોને નુકસાન થઈ રહ્યું છે અને અકસ્માતનો ભય પણ વધી રહ્યો છે તદુપરાંત લોકોનો સમય અને ઈંધણનીય પણ દુર્વ્ય થઈ રહ્યો છે આવી સ્થિતિમાં હાઈવે ઓથોરિટીની નિષ્ક્રિયતા સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે વાહન ચાલકોનો આક્ષેપ છે કે હાઈવે ઓથોરિટી માત્ર ટોલ ટેક્સ જ વ્યસ્ત છે પરંતુ રોડની મરામત અને જાળવણી પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીનતા છે લોકોની સલામતી અને સુવિધાને નજરઅંદાજ કરવામાં આવી રહી છે આ ગંભીર સમસ્યાને કારણે વાહન ચાલકોનો સમય અને ઈંધન બંને વ્યવહિત થઈ રહ્યો છે લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલા છે સ્થાનિક લોકો અને મુસાફરોએ તાત્કાલિક ધોરણે આ ખરાબોનું સમારકામ કરવાની અને ટ્રાફિકની સમસ્યા હલ કરવાની માંગ કરી છે મગનભાઈ અહીંયા રોજનો પ્રશ્ન થઈ ગયો છે પાંચ પાંચ કિલોમીટર સુધીના જામ હોય છે હોય છે ત્યારે કોઈ પણ હોતું નથી કે અહીંયા ભાઈ કેવી રીતે ક્યાં જામ થયું કેવી રીતે જામ થયું કોઈ કોઈ ટીમ ઇન્સ્પેક્શન કરતી નથી કે ક્યાં સુધીનો જામ છે જામ કરવા માટે આપણે શું સોલ્વ કરવું પડશે કેટલો સુધીનો જામ હોય છે નોકરીયાત માણસો બહુ હેરાન થાય છે વચ્ચે જે પણ લોકો ધંધાધારી માણસો એ પણ હેરાન થાય કોઈ સ્ટાફની બસ જાતી હોય તો આખી બસ અડધી અડધી કલાક લેટ પહોંચે છે તો માટે થોડા ઘણા એક્શન કોઈ લે કોઈ જોવે એટલા એટલા રોજનો પ્રશ્ન થઈ ગયો છે રોડ તૂટી ગયો છે તો આખા આખા પાંચ પાંચ કિલોમીટર સુધીના જામ હોય પછી માણસો ન કરવું હોય તો સામેની સાઈડ થી થોડે થોડે થોડા માણસો જઈને આમ ટ્રાફિક સોલ્વ કરે છે એટલે થોડુંક આ બાબતે તંત્ર જોવે એના માટે રજૂઆત છે ટ્રાફિક જામ હોય ત્યારે રોમસેટ શું કહેશો જયારે પાંચ કિલોમીટરનું જામ હોય ત્યારે સામેનો સામેની જે રોડ હોય એને શું કહેવામાં આવે એનું કઈક હોવું જોઈએ ને લોકો કોઈ સોલ કરવા વાળું છે ને તો લોકો પોતાની રીતે થોડી થોડી ગાડીઓ લઈને સાઈડમાંથી અને એ પણ એકદમ સાઈડ રોડમાંથી જતા હોય ત્યારે ઘણીવાર એવું બને છે કે ટ્રાફિક પોલીસ ઈ ચલન ફાડી દે છે તો એનું શું થશે આગળ જતા એવી કોઈ એ જે રજૂઆત છે અમારી